હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે વ્રત ઉપવાસ માટે સાબુદાણાની એક શાનદાર રેસીપી બનાવશું, જેને તમે વ્રત ઉપવાસ વગર પણ વારંવાર બનાવશો. અને આ રેસીપીમાં આપણે સાબુદાણા પલાળવાની કે કલાકો મહેનત કરવાની જરૂર નથી રહેતી. બસ એકવાર બનાવો અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો વ્રત ઉપવાસમાં સાબુદાણા પલાળવાનું અને કલાકો મહેનત કરવાનું ટેન્શન જ નહીં રહે. અને સારી વાત તો એ છે કે આ એક રેસીપીમાંથી તમે અલગ અલગ ઘણી બધી રેસીપીઓ બનાવી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા અડધો કપ જેટલા સાબુદાણા લીધેલા છે. જે નોર્મલ સાઇઝના સાબુદાણા આવે છે એ જ મેં લઈ લીધા છે. તમે અહીંયા ગમે એ સાઇઝના સાબુદાણા લઈ શકો છો, પણ વધારે મોટી સાઇઝના સાબુદાણા આપણે નથી લેવાના. તો હવે આપણે આ સાબુદાણાની સાથે જ અડધા કપથી ઓછા સિંગદાણા લીધેલા છે. તો સિંગદાણા આપણે કાચા જ લીધેલા છે. તો અડધો કપ આપણે સાબુદાણા છે, તો એની સામે અડધા કપથી થોડા ઓછા સિંગદાણા લીધેલા છે. અને સાથે ત્રણ આપણે તીખા મરચાં લેવાના છે અને થોડો આદુનો ટુકડો લઈ લેવાનો છે. તો આ બધી વસ્તુને હવે આપણે શેકવાની છે. તો એના માટે આપણે અલગ અલગ શેકવાની અને વધારે લાંબો સમય સુધી મહેનત કરવાની જરૂર નથી. તો બસ ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે અને એક મોટા વાસણમાં કે તવામાં આપણે સાબુદાણા આ રીતે ફેલાવી દેવાના છે. અને એમાં હવે આપણે થોડો આદુનો ટુકડો, જેની મેં છાલ હટાવી લીધી છે, એ એડ કરી દીધો છે અને સાથે ત્રણ મરચાં એડ કરી દીધા છે. તો જો આદુ અને મરચાં આ રીતે આપણે સાબુદાણા અને સિંગદાણા સાથે શેકશું તો એની ફ્લેવર એકદમ સરસ આવશે અને સાબુદાણા અને સિંગદાણામાં પણ એની એકદમ સ્મોકી એવી ફ્લેવર આવી જશે. તો આ રીતે આદુના ટુકડાને અને મરચાંને પણ આપણે આની સાથે સાબુદાણા અને સિંગદાણાની સાથે શેકી લેવાના છે. તો સિંગદાણા પણ મેં એડ કરી દીધા અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સિંગદાણા એકદમ સરસ એવા શેકાઈ જાય ત્યાં સુધી આ બધી વસ્તુને શેકાવા દેવાની છે. તો આજે આપણે આ રેસીપી બનાવીએ છીએ, એકદમ શાનદાર બને છે, કારણ કે એકવાર તમે આ બનાવી અને ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી દેશો તો રોજ રોજ તમારે એકની એક પ્રોસેસ કરવાની જરૂર નથી રહેતી કે સાબુદાણા પલાળવા અને પીસવા અને આપણે અહીંયા કોઈ ઝંઝટ નથી કરવાની. બસ એકવાર બનાવી અને રાખી દેવાની છે અને જ્યારે પણ ઈચ્છા થાય કે જ્યારે પણ આપણે વ્રત ઉપવાસનું કંઈક બનાવવાનું હોય ત્યારે તમે ઝટથી આ જે આપણે પાવડર બનાવશું એમાંથી તમે તમારે જે પણ રેસીપી બનાવવી હશે એ તમે બનાવી શકશો. તો ખૂબ ઓછું કામ થઈ જશે. અને સાથે જ અત્યારે sravan મહિનો પણ ચાલે છે, તો ઘણા લોકો આખો મહિનો પૂરો મહિનો પણ ઉપવાસ કરે છે, તો એના માટે તો બેસ્ટ રેસીપી છે, કારણ કે રોજ રોજ અલગ અલગ આપણે અહીંયા કોઈ જ મહેનત કરવાની નથી રહેતી. એકવાર બનાવો અને એક મહિનો સુધી તમે સ્ટોર કરીને રાખી શકો છો. તો જો એ જ રીતે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી આપણે અને સતત હલાવતા રહી અને આપણે આને શેકવાનું છે. તો તમે જોઈ શકતા હશો સાબુદાણાનો કલર હલકો હલકો ચેન્જ થવા લાગ્યો છે. તો જો એ જ રીતે આપણે અહીંયા સરસ એવું એને ફેરવતા રહેવાનું છે, બિલકુલ છોડવાનું નથી, નહીતર સાબુદાણા નીચેની એક સાઈડથી દાજી જશે. તો જો અહીંયા સિંગદાણા હવે આપણા સરસ એવા શેકાઈ ગયા છે. જો આવી રીતે હાથમાં લઈ અને હલકું પ્રેસ કરીએ છીએ તો એની ફોતરી હલકી એવી નીકળી જાય છે. બસ એટલું જ આપણે એને શેકાવા દેવાના છે. તો જોઈ શકો છો મરચા ઉપર પણ હલકા હલકા સ્પોટ આવી ગયા છે. તો મરચા પણ સરસ એવા શેકાઈ ગયા છે અને સુગંધ પણ એની એકદમ સરસ એવી આવે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ બધી વસ્તુને એક પ્લેટમાં લઈ લેવાની છે, કારણ કે આ બધી વસ્તુ આપણે ઠંડી કરવાની છે. તો જે આપણે આદુના ટુકડા અને મરચાં લીધા છે એને આપણે અલગ કરી લેવાના છે, કારણ કે જો ઠંડા થયા પછી એમાંથી થોડું પણ જો પાણી એવું જો કંઈ નીકળશે તો આપણે જે સાબુદાણા અને સિંગદાણા શેક્યા છે તેમાં ભેજ આવી જશે. તો એના માટે આપણે આ આ બંને વસ્તુને અલગ લઈ લીધી છે. તો હવે આપણે આ સાબુદાણા અને સિંગદાણાને સરસ એવા ઠંડા કરી લઈએ અને પછીની બાકીની પ્રોસેસ આગળ આપણે જોઈ લઈશું. અને ત્યાં સુધીમાં જો વિડીયો થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો સિંગદાણા અને સાબુદાણા બંને સરસ એવા ઠંડા થઈ ગયા છે, તો એને એક મિક્સર જારમાં લઈ લઈએ અને આપણે આનો હવે પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે. તો એક રવો હોય એવો દરદરો પાવડર બનાવીને આપણે આનો આપણે આનો રેડી કરવાનો છે. તો જોઈ શકો છો તમે અહીંયા એક દરદરો એવો મેં આનો પાવડર બનાવી લીધો છે અને સાબુદાણાને આપણે શેકી લીધા છે એટલે એનો પાવડર થતાં બિલકુલ વાર નથી લાગતી. અને સાથે જ આને આપણે સ્ટોર કરીને રાખવા છે તો આની સેલ્ફ લાઈફ પણ વધી જશે, કારણ કે આપણે બંને વસ્તુને શેકી લીધેલી છે. તો ચાલો હવે આપણે આને એક બાઉલમાં એરટાઈટ ડબ્બામાં લઈ લેવાનું છે અને આપણે આનું એરટાઈટ ઢાંકણ હોય એવા ડબ્બામાં આપણે ભરી લેવાનું છે અને આપણે આને ઢાંકી અને એક મહિનો સુધી જો તમારે રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તો આરામથી આપણે ફ્રીજમાં આને એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી દેવાનું છે અને જ્યારે પણ આપણે વ્રત ઉપવાસમાં કે એમ જ નાસ્તા માટે કંઈ બનાવવું હોય ત્યારે તમે આમાંથી પાંચ મિનિટમાં બનાવીને રેડી કરી શકો છો. તો આ જે આપણે પાવડર બનાવ્યો છે એમાંથી જે પણ રેસીપી આપણે બનાવશું એ બિલકુલ દાંતમાં નહીં ચોટે, કારણ કે મોસ્ટ ઓફ જે સાબુદાણાની આપણે રેસીપી બનાવતા હોઈએ છીએ એ ખાતી વખતે દાંતમાં ચોટતી હોય છે, ચીપકતી હોય છે. તો આ જે આપણે રેસીપીમાં બિલકુલ એ પ્રોબ્લેમ પણ નથી આવવાનો અને જે રેસીપી બનાવશું એને કૂક થતાં પણ બિલકુલ વાર નથી લાગવાની, કારણ કે પહેલેથી જ આપણે એને શેકી લીધા છે અને સાથે જ એનો પાવડર આપણે બનાવી લીધો છે. તો હવે આપણે જો જેટલો નાસ્તો બનાવવો છે એટલું એક બાઉલમાં લઈ લેવાનું છે. તો ચાલો હું તમને અહીંયા એક રેસીપી બનાવીને પણ બતાવી દઉં. તો એના માટે આપણે જે એક બાઉલમાં બે ચમચા જેટલું આ પાવડર લીધો છે અને એમાં આપણે જે મરચાં શેકીને રાખ્યા છે એ એડ કરી દેવાના છે. આ શેકેલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આમાં, તો ચોક્કસથી આ રીતે એડ કરી જોજો. જો તમને સ્મોકી ફ્લેવર પસંદ હોય તો ચોક્કસથી આવી રીતે મરચાં અને આદુને શેકી અને પછી આમાં એડ કરવાના છે. તો જો અહીંયા આપણે આદુ પણ એ જ રીતે હલકું આપણે ખમણી લીધું છે, આમાં એડ કરી દીધું છે અને પછી આપણે બાકીના બીજા થોડા મસાલા કરીએ. વ્રત ઉપવાસમાં વધારે મસાલા તો આપણે આમ પણ નથી કરવાના.
તો મસાલા કરીએ એ પહેલાં આપણે આ પેસ્ટને સરસ એવી પલાળી દઈએ, જેથી કરીને sabudana એડ કર્યા છે તો એ હલકા એવા પલળી જાય, તો આપણે વધારે વાર એને રેસ્ટ આપવાની જરૂર ના રહે. તો જો જેવું પાણી એડ કરશો એવું sabudana એડ કર્યા છે એટલે બેટર છે આપણું એક થીક થઈ જશે. તો આપણે શરૂઆતમાં વધારે પાણી એડ નથી કરવાનું, જેમ જરૂર લાગે એમ થોડું થોડું પાણી એડ કરવાનું છે અને સાબુદાણાનું એક થીક એવું આપણે અહીંયા પેસ્ટ કે બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. તો જોઈ શકો છો તમે, અત્યારે ખૂબ ઢીલું એવું લાગે છે, તો થોડી વાર થશે એટલે એકદમ સરસ એવું તે ઘટ્ટ થઈ જશે. તો sabudana છે એ વધારે પ્રમાણમાં પાણી પીતા હોય છે. તો જો અહીંયા અત્યારે આટલું આપણે થીક રાખ્યું છે એને, તો હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો મસાલા તો એમાં આપણે હવે અડધી ચમચી જેટલું મરીનો પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલું હું જીરું એડ કરું છું. અત્યારે જે હું મસાલા એડ કરું છું એમાંથી જો તમે કોઈ મસાલા વ્રત ઉપવાસમાં ન ખાતા હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું જે વ્રત ઉપવાસમાં આપણે મીઠું ખાતા હોઈએ છીએ પિંક સોલ્ટ એ એડ કરેલું છે. બે ચપટી જેટલી સુગર એડ કરેલી છે અને અડધા લીંબુનો રસ એડ કરું છું. જો સુગર તમારે એડ ન કરવી હોય તો તમે સ્કીપ આરામથી કરી શકો છો. અને હવે આપણે આમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દેવાના છે. વધારે મસાલા આપણે બિલકુલ એડ નથી કરવાના અને કોઈ જ આપણે અહીંયા દહીંનો ઉપયોગ પણ નથી કરવાના. તો જો ધાણા એડ કરી અને ફરી પાછું આપણે એને મિક્સ કરીએ છીએ તો જોઈ શકો છો તમે બેટર આપણું એકદમ ઘટ થઈ ગયું છે. તો ફરી પાછું થોડું પાણી એડ કરી દઈએ આપણે એમાં અને એકદમ સરસ એવું આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો જો હું તમને બતાવી દઉં કે આપણે અહીંયા કેવું ઘટ બેટર અત્યારે રાખેલું છે, તો જોઈ શકો છો તમે આટલું ઘટ બેટર છે, પણ હજુ એ થોડું ઘટ થઈ જશે. તો ચાલો એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે એક બીજી પ્રોસેસ કરવાની છે એ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક નાની સાઈઝનું કાચું બટેટું લીધું છે અને બટેટાને આપણે આ રીતે નાના ટુકડા કરી અને મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. તો તમે જે આપણે આ પાવડર બનાવ્યો છે એમાંથી જે આ પાવડરમાંથી ચીલ્લા બનાવી શકો છો સાબુદાણાના, પછી વડા તો અત્યારે આપણે બનાવીએ જ છીએ અને સાથે તમે અહીંયા વડાને સ્ટીમ કરી અને જો ઓઇલ ફ્રી બનાવવા હોય ઓઇલ વગર તો તમે એ રીતે પણ વડાને સ્ટીમ કરીને પણ બનાવી શકો છો. બીજી ઘણી બધી અલગ અલગ એટલે કે સાબુદાણાના પરાઠા બનાવી શકો છો. જો આ પાવડર તમારી પાસે બનાવેલો હશે ઘરમાં તો તમે આરામથી પાંચથી દસ મિનિટમાં કોઈ પણ રેસીપી બનાવીને રેડી કરી લેશો. તો ચલો બટેટાને પણ આપણે સરસ એવું પીસી લીધું અને આ બેટરમાં એડ કરી દીધું છે. તો અહીંયા એક નાની સાઈઝનું જ બટેટું મેં લીધું હતું અને બટેટું પણ આપણે કાચું જ લીધેલું હતું. તો બધું સરસ એવું મિક્સ થઈ ગયું. તો સાઈડમાં ત્યાં સુધીમાં મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો જો તેલ આપણું સરસ એવું ગરમ થાય પછી આ રીતે આપણે જે રીતે ભજીયા પાડતા હોય એ રીતે આપણે સાબુદાણાના વડા પાડી લેવાના છે. તો આમ નોર્મલી જે સાબુદાણાના વડા આપણે બનાવતા હોઈએ છીએ તેમાં ઘણી બધી વાર લાગતી હોય છે અને ઘણા બધા પ્રોબ્લેમ પણ આવતા હોય છે. આ એક Easy રીત છે સાબુદાણાના વડા બનાવવાની અને ટેસ્ટ સેમ સાબુદાણાના જે ટ્રેડિશનલ વડા બને છે એના જેવો જ આવે છે. તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવતો. તમે આ રીતે સાબુદાણાના વડા બનાવી અને ટ્રાય કરી જોજો, એકદમ જોરદાર બને છે અને સાથે બિલકુલ દાંતમાં નથી ચીપકતા.
તો જો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ સરસ એવું ગરમ થાય પછી આપણે આ વડા એડ કરવાના છે અને આપણે એને નીચેની સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી બિલકુલ ફેરવવાના નથી. તો જો એક સાઈડથી ક્રિસ્પી થઈ જશે પછી આપણે એને હલકા એવા ફેરવી લઈશું. તો જો તેલ ગરમ નહીં થયું હોય અને તમે એડ કરી દેશો તો જે આ વડા છે એ તેલમાં જઈને છૂટા પડી જશે. તો તેલને સરસ એવું ગરમ કરી અને પછી જ આપણે આ વડાને એડ કરવાના છે. તો થોડી જ વાર થશે એટલે આ વડા સરસ એવા ઉપરથી ક્રિસ્પી થઈ જશે. તો હાઈ ગેસની ફ્લેમ રાખી અને આપણે આને તળવાના છે, કારણ કે ઓલરેડી sabudana અને સિંગદાણા તો આપણે શેકી લીધેલા જ છે, તો બિલકુલ કાચું ટેસ્ટ નથી આવવાનો. તો ચાલો વડા આપણા સરસ એવા તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. અને તમે મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. તો જો ચોક્કસથી ટ્રાય કરી જોજો, બહુ સરળ એવું કામ થઈ જશે અને વ્રત ઉપવાસમાં આમ પણ વધારે કાંઈ મહેનત કરવાની ઈચ્છા નથી થતી. તો આ એક એવી રેસીપી છે જેમાંથી તમે અલગ અલગ ઘણી રેસીપીઓ પણ બનાવી શકો છો. એક તો sravan મહિનો પણ ચાલે છે અને સાથે થોડા ટાઈમ પછી નવરાત્રિ પણ આવશે, તો ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે, તો એના માટે ખૂબ સરળ એવું આ કામ થઈ જશે. તો જોઈ શકો છો, હું તમને વડા પણ બતાવી દઉં. તો જો એકદમ ક્રિસ્પી બન્યા છે કે જે ટ્રેડિશનલ વડા બને છે એના કરતાં પણ ટેસ્ટમાં સારા અને ક્રિસ્પી આ વડા બને છે. તો જો હું તમને અવાજ પણ સંભળાવી દઉં અત્યારે ફરી પાછો કે જો એકદમ ક્રિસ્પી, એકદમ કરારા, એકદમ જોરદાર, કે તમે આને વ્રત ઉપવાસ વગર પણ વારંવાર બનાવશો એટલા બધા ટેસ્ટી બને છે. And thank you for watching.